પ્રકરણ 10. કર્મનું મહત્વ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 2/2/1960. ભજન એક પ્રતીક. એક મારા સંબંધી મને કહે કે હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. ભજન તો સીધું સાદું છે, નથી અલંકારિક ભાષા કે નથી કાવ્યનો અંશ, છતાં તમે એને કેમ વિશેષ ગણો છો? પહેલાં મને સાધનાના વિષયનું બિલકુલ ભાન ન હતું. ફક્ત દેશભક્તિનું માત્ર ધ્યાન હતું. પ્રાર્થના, ભજન વગેરેમાં બિલકુલ રસ ન હતો. ગાંધીજીના આશ્રમોમાં બે વખત પ્રાર્થના થતી હતી. તે વખતે પ્રાર્થના કરતાં મને દિલમાં થતું કે ખાલી ખાલી પ્રાર્થનાનો કશો અર્થ નહીં. જો મારામાં જ ભાવ ન હોય તો વિદ્યાર્થીઓમાં ક્યાંથી આવે? એટલે તે વખતે એમ લાગ્યું કે સંચાલક તરીકે પ્રાર્થના ભાવથી કરવી જોઈએ. માણસમાં કર્મ પરત્વેની પ્રામાણિકતા ને સૂઝ પ્રગટવી જોઈએ. એવી યોગ્ય પ્રકારની સૂઝ ન પ્રગટે તો કર્મ પ્રત્યે તાદાત્મ્ય, નિષ્ઠા, વફાદારી પ્રગટતા નથી. યથાયોગ્ય રીતે વફાદારી, નિષ્ઠા પ્રગટાવવા માટે પ્રભુ કૃપાથી જીવતો જાગતો પ્રયત્ન બનતો. આશ્રમ ભજનાવલીના ભજનો એ રીતે નિષ્ઠાથી ગાતો અને ગવડાવતો. આ ભજન પણ તેમાં ગવાતું. આ ભજનને એક પ્રતીક રૂપે બહુ જ સ્પષ્ટ રીતે ગણતો. પ્રહલાદને ઉગાર્યો, હિરણ્યકશિપુને માર્યો, વિરોધાભાસ દેખાય છે. આપણામાં પણ તે જ પ્રમાણે બને, પણ તે આપણામાં રહેલો પ્રહલાદ સદવૃત્તિ જીવતો થાય ત્યારે તો ભગવાન હિરણ્યકશિપુ અસદવૃત્તિને મારી શકે, પણ તે પ્રહલાદ પ્રગટે તો જ બને. ભજનની બીજી કડીમાં વિભીષણ અને રાવણને રૂપક તરીકે સામસામે વર્ણવ્યા છે. વિભીષણ એટલે સદ્ભાવના, નિષ્ઠાવાળો જીવ. તે અસુરમાં જ જન્મ્યો છે ને જીવ્યો છે, પણ તેનું તેને ભાન પ્રગટેલું હતું. આપણે પણ અસુરમાં જ છીએ, પણ આપણને ભાન પ્રગટેલું નથી. આપણે રાગ દ્વેષાત્મક, દ્વંદ્વાત્મક છીએ. તેની વેદના આપણને અપરંપાર ડંખે તો જ બીજી સ્થિતિમાં પ્રગટવાનું થાય, ત્યાં સુધી તેમ બને નહીં.
સંસાર વ્યવહારમાં કામ કરવાનું છે. જીવન વિકાસ કરવો હોય તો આવી પડેલું કર્મ ત્યજવાનું નથી. જે કર્મ ત્યજે છે તે કાયર છે. એમાં મળેલા કર્મમાં ધૈર્ય, સહનશીલતા, હિંમત, ખમીર વગેરે ન પ્રગટાવીએ તો આ માર્ગમાં પણ કશું થાય નહીં. એટલે તેવું થવા માટે પ્રહલાદ અને વિભીષણ આપણામાં જીવતા થવા જોઈએ. પણ આપણામાં તે ક્યારે થાય? આપણામાં ઇન્ટેન્સિટી, તીવ્રતા, ધગધગતી તમન્ના પ્રગટે તો જ થાય. હરિ ઓમ.